જણા ચાર છે ને બસો ની ભેળ તો અઘરી થાય. કેમ લાગે પવન? લાગતો તો ડબલ ક્વોન્ટિટી ભેળ આવી ગઈ, પણ એક દાણો ન વધવા દીધો બધા. જતીન્યાન ભરી લીધો કે રેતી.
એ મેં કીધું ઘરેથી ભરતા હોય છે. આ કિશનભાઈ ના આવી છે.
અને અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે ને સવાર સવારમાં જનુભાઈ જોવા મળ્યા છે અમારા ટીવી. હે, અને સોનલે રસોડાની કમાન સંભાળી લીધી છે કારની. એને ખાઈ લીધું, જનુએ ખાઈ લીધું ને. અને ગ્રેસુ બેન અમારા આજે હુતા છે. ગેસુ શું હાલો, રોટલી ને ચા દૂધ, રોટલી ચા દૂધ. હાલો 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 હાલો.
ગેસ હાલો.
જાગી ગઈ.
પેપર છે ને હિન્દીનો?
હે, આજે પેપર છે તારે?
શું છે ભાઈ?
તૈયારી કમ્પ્લીટ? હે, વાવ. ગ્રેસુ પેલા ઊંઘમાં ને ઊંઘમાં ચા દૂધ પીતી ને હવે છે ને ખાવા મળી છે રોટલી ને ચા દૂધ. ગામડે જઈને આવ્યા ને ત્યાં ફેરફાર થયો કે ગેસુ? હે, કેમ મોઢામાં બ્રશ કર્યા પેલા કઈ બોલાય નહીં એવું છે?
પેલા પછી કરીએ.
કરીને એવી બ્રશ એમ નહીં બોલતી કઈ નહીં, નકર તો કવડો જીબડો હાલતો હોય કે દસ નવ સુધી અચાનક કીધું એટલે
શું કે છે?
કાંઈ નહીં. કહું છું, ગ્રેસુ દેહમાં જઈને આવી ત્યાં ફેરફાર થઈ ગયો અને રોટલી ચા દૂધ ખાવા મળી, નકર એકલો ચા ઊંઘમાં પીતી એમ. મસ્ત વાતાવરણ થઈ ગયું જો.
દેહમાં કોને ન
હમ દેહમાં ગમે ને ગમે ફેરફાર થઈ જાય હો ભાઈ.
આ વખતે કેટલી મજા આવી.
દર વખતે નથી આવતી
નહીં,
છે.
આ વખતે બધા હતા ને.
હમ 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 મસ્ત વાતાવરણમાં આપણે નીકળી ગયા છીએ ઓફિસ જવા. તો આવી ગઈ છે આજે Finally ઘણા દિવસ પછી ટકાની ભેળ. મંગાવવાની નથી હો નહીં, પણ ભૂલથી બસો ની મંગાવાઈ ગઈ. હવે નકરા પડીકા ને પડીકા ખુલે છે. જણા ચાર છે ને બસો ની ભેળ તો અઘરી થાય. કેમ લાગે પવન? જોઈએ હાલો કેમ થાય.
લાગતો તો ડબલ ક્વોન્ટિટી ભેળ આવી ગઈ, પણ એક દાણો ન વધવા દીધો, બધા ધબા ધબી ખાઈ લીધું. ખાઈ લીધું ને પછી મને યાદ આવ્યું કે ઘરે અમારે યાદ પ્રોગ્રામ છે સસરાને ત્યાં, તો હાલો કેમ થાય છે જોઈએ. નામો નિશાન નહોતો, અચાનક બહારાટે બોલાવી દીધી વરસાદે. તો પહોંચી ગયા સસુરજીને ન્યા, ને અમારા બીજા હાટુ છે દેહમાં નહોતા આવ્યા, આવવાનું કહીને
કોને કીધું આવવાનું? આપણે ના પાડી, એરપોર્ટ ના પાડી છેતરે નહીં, તમે બધા છેતરી ગયા ઓલા ભાવેશભાઈ.
છેતરી ગયા કે ને કોને કઈ રીતે
એ તો એમ કહેતા હતા કે હું તો એ કે વડોદરા એરપોર્ટ ઉપર ઉતરવાનો છું, પછી કે આપણે બે ત્યાંથી વહી જવું એમ.
ક્યાં?
એ કહેતા હતા કે મારે એ કે ટૂરમાં જવાનું છે, એ કે વડોદરા એરપોર્ટ ઉપર ઉતરવાનો છે, પછી કે આપણે બે વહી જવું.
ચાલો પ્રોગ્રામ છે નહીં ગોટાળાનો ભાઈ.
ઢોસાનો અરે ઢોસા કહેવાના. હમ હું લઈ લઉં લે મને. હવે આપણે
આપણી ડીશમાં હજી કાંઈ નહીં થયું, ઠન ઠન ગોપાલ. અમાર મોંઘેરા હાટું આવ્યા છે એટલે અમને પછી નિરાતે મળશે.
હા
ચાલો તો ઘણા દિવસો પછી મિત્રો ભેગા થાય છે એટલે ખાઈ પીને ઘરે કોડીઓ મૂકવાનો તો એ મૂકીને જઈએ છીએ હવે યોગી ચોક સાઈડ. બધા ભેગા થઈ ગયા છે અને હું એકલો લેટ છું. ઘણા દિવસ પછી પાછા એની જગ્યાએ ભેગા થયા છે અને એના ત્રણ મુહૂર્ત થયા. આજ બીજા આવે છે પણ
આજે એક વ્યક્તિ બીજો આવી જાય.
બે આવે ત્રણ
સવારે છે ઈ જતીન અને સુમિત.
જતીન આવે.
જતીન લગભગ નથી, મને એવું લાગતો નથી જતીન છે. આવી ગઈ ગાડી.
હા આવ્યો, ઉતર્યા. હા હા એન્ટ્રો પડ્યો. આ બીજા હા હા જતીન ને ભર
જતીન હોતે હો વાહ વાહ વાહ.
જતીન ભર લીધો ઘરેથી.
એ વળી કીધું ઘરેથી ભરતા હોય છે ને.
હા,
કિશન, તું તારા શબ્દ નો પાકો માણસ છો કિશન. વાહ ભાઈ વાહ.
ઘર બહાર નો વાઘ ને પકડી લીધો, બહાર નો વાઘ.
મારો વાઘ આવ્યો પણ વાઘ શું કે ભાઈ,
બોલે ભલા માણસ.
એક આને પ્રાઇવેટ આપી દો.
એટલે તો એક આ કિશનભાઈ નો એક પ્રાઇવેટ છે ભાઈ.
હનુમાન છે એ અમારો હનુમાન હોય એટલું ખાઈ જાય. ચાલો આઈસ્ક્રીમ ખાઈ લીધો ને પોલીસના ખોફ પછી આ બધાને છે ને હજી ખમણ ખાવાની પડી છે.
અહીંયા રાખું તો.
આ પોલીસની ગાડી છે ને આ બધા અહીંયા છાના છાના ખાય છે. સમજો આમ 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 કેવું અંધારું કરીને ખાય. મને પાછા કહે છે લાઈટ ચાલુ કરીમાં. જો જો.